તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ કાળુ તળસીની પ્રજાને જણાવવાનું કે કે ભાઈ કાળુ તળસીની પ્રજા એમ બોલે કે અમારી બેનું દીકરીને આમ કીધું, પણ તમે તમારી બેનું દીકરીને કાયદેસર મોર લાવી અને કેસ કોર્ટની ધમકી, સરકારી દબાણ આપો સમાજને. એમાં વશમાં બેની દીકરીઓ ન લવાય. પછી લોકામી કરો છો તમે, લોકામી ન કરી હોય ને જે કાંઈ છે એ માળો આગળથી મારી સુરાધમા ઉપર ફોન ન કરાવવો હોય, દબાણના રૂપિયા ખવડાવવાના, તો તમારો જે કાંઈ ચાર ધામનો દાદો રખો મોભી દીકરો મારે આવો તો જોઈ નારીને જગતની માલ પર નારીના દાદે આ તમે ત્રણ જગ્યાએ વારા ફરતી વારા માંડી ગયા છો, દુર્યોધન, દુશાસન અને મામો શકુની. તમે હાવ સાવકાર હોય, સુરાધમા ઉપર મહાડોના ફોન ન કરાવ્યો હોય, એના રેકોર્ડિંગ સુરાધમા આગળ છે, નારીના રખે તમને બતાવું. આવો તો કેસુ નાનું ગયો એના ઘરે અને તારો વખો ગયો તારા ઘરે, પણ સુરાધમા ઉપર તમે દબાણને દાહમો ન કરી હોય, રૂપિયા ખવડાવવાના મહાડો એ આગળ ફોન ન કરાવ્યો હોય અને તમે ધમક્યું ન અપાવ્યું હોય અને સુરાધમાને મારી નાખવો કાપી નાખવો અને આવી ધમક્યું મહાડો આગળ ન અપાવ્યું હોય તો આવો તો નારીના ચાર ધામના દાદે. નારીનો દાદો હેમળો ધોળકર, નારીનો સોગરનો ચાર ધામનો દાદો છે, એમાં નારીનો દાદો છે ભાઈ. પછી રહી વાત તારી કાળું તળસીની પ્રજા, તમે ત્રણ જણાએ વારા ફરતી વારા માંડ્યા ને, તમને કહું છું કે ભાઈ ઘોઘા બારાને તમે એક એમ બોલો છો કે ઘોઘા બારામાં અમે નહીં આવીએ. તમારા બાર હાથની સળ હોય ને કેસુ નાનું ને અને કાળું તળસીની પ્રજાને, તો આવજો ઘોઘા બારામાં. અમે ઘોઘા બારામાં તમને નથી બોલાવતા ભાઈ. અને અમારે તમારું લોકામી વાળાનું ઘોઘા બારામાં મારે કામે શું છે? તારું લોકામી વાળાનું મારે ઘોઘા બારામાં કામ નથી. તો તાર ચેદી ઊભું થવું તું નહીં. ગઢોલા કરમશી માવજીની પેઢી એક હજાર નાતેલા જે કાંઈ એન્ટ્રી પાડવા ઉભા થાય ચેદી ઘોઘા બારા હાટુથી હાથ દીની વાટ જોવી પડે હતી. કાળું તળસીના ત્રણ જે કાંઈ છે એ દુર્યોધન, દુશાસન ને મામા શકુની, તમને કહું તારા ખારા પાટના ભાલના નાતેલોને પૂછી લેજે. એને કે તારીખ ત્રણ ત્રણ બે હજાર એકવીસ તમે ભેગા થયા, પછી તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ કોની વાટી ઊભું રાખ્યું હતું? એ તારા ભાલને ખારા પાટના લોકામી દાહમા વાળા નાચેલા છે ને, એમાં પચીસ પેઢી ધારી છે, કોક પચીસ પેઢી હારી પેઢી લોકામી દાહમા વગરની કમા ધૂળા જેખાની છે, જયંતિ બસુ જેખાની છે, કોઈ જેકાઈ છે એ લાખા હાજણ જેખાની છે, કોઈ સુરા દુલા જેખાની છે, એવી પચીસ પેઢી ધાર્મિક છે. એ એ પેઢીવાળાને પૂછી જોઈએ, ઓધા બીજલ જેખાની છે, નાથા બેસર જેખાની છે, કાળું સવજી જેખાની છે, દુલા કલા જેખાની છે, એવી ધાર્મિક પેઢીએ પૂછી લે ભાઈ. હાથ દીનો વધાર ઘોઘા બારા હાટું તમે આપ્યો તો તારીખ ત્રણ ત્રણ બે હજાર એકવીસ ભેગા થયા, જેથી કેમ રજિસ્ટર ન પાડ્યું ભાઈને તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ રજિસ્ટર પાડ્યું? એમ તારા ભાલને ખરાબ પાટના નાચલન પૂછી દો.
પણ ભાઈઓમાંથી ભાવ ગયો, હગામાંથી હગવડજી, નાતમાંથી ન્યાય ગયો. અને તમારા કર્મે તમે જે લૂંટાવો છો, તમારા કર્મે તમે મરો છો ભાઈઓ. ભાલને ખારા પાટને ઘોઘા બારા ચાર ધામનો દાદો ઊભો કર્યો, ગમે તે પેઢીએ ભેગું થવાય, પણ છતાંય તમે એમ કહો છો કે ઘોઘા બારાની માલપા પરદી આવ્યો, અમે ત્યાં ન જઈએ, તો તમારે દસ હાથની, બાર હાથની કે પંદર હાથની સળ હોય ને ભાઈ, તો જે કાંઈ છે ઘોઘા બારામાં આવજો. કાળું તળસીની પરજા હું તમને કહું છું, અને કેસું નાનું નહીં પણ કહું છું. હું કેસું નાનું નહીં નથી બોલાવતો, હું કાળું તળસી તમને નથી બોલાવતો. ભાલના નાતેલા જે કાંઈ છે એ ઇન્સાફ કરે, પણ કઈ રીતે તમારો ઇન્સાફ ભાલના ખારા પટના નાતેલા બિચારા કરે અને ઘોઘા બારાનો સુરા ધમાઈ કરે? તમારી આગળ દાહમો છે, લોકામી છે, લીલા નાળિયોર વધેરવાનો કાયદો, હુકવી નાતલોની બાયડુને રંડવી નાખવાનો કાયદો, મારીને જે કાંઈ છે એ ફાંસિયા સડાવી દેવાનો કાયદો, સરકારી કેસ કરી નાખવાનો કાયદો, દીકરીઓને કોર્ટે સડાવી દેવાનો કાયદો. આવા દબાણથી કયો નાતલો ભાલને ખારા પાટનો ઘોઘા બારનો ભેગો થાય ભાઈ? ના તમારો કાંક નિકાલ કરો, ના તમારો કાંક નિકાલ કરો. કયો નાતલો આમાં ભેગો થાય? જયંતિ બસુ એની પ્રમાણે બોલ્યો કે ભાઈ ભાલને ખારા પાટનો વખો છે ને ભાલને ખારા પાટમાં હું હા પાડું છું ભાઈ, ભાલને ખારા પાટનો વખો છે, ભાલને ખારા પાટમાં પતાવી દો. દાહમા વાળાની લોકમી વાળાની સુરાધમા ઘોઘા બારામાં બોલાવતો જ નથી. અને તમારે જેથી પંદર હાથની સળ થાય ને, બાર તેર ચૌદ ને પંદર હાથની સળ થાય, નો પતે તમારીથી તો તમારા ઘોઘા બારામાં આવજો. હું તો ઘોઘા બારાના વખા લઈને ભાલમાંય પાડું, ઘોઘા બારાના વખા લઈને ખારા પાટમાંય પાડું ભાઈ. મારા એવો કઈ મોડિયો નથી તૂટી ગયો, કારણ કે મારા ઘોઘા બારની દીકરી ભાલમાં છે, ભાલની દીકરી ઘોઘા બારામાં છે, ખારા પાટની દીકરી મારા જગાઈ છે નાથા બેસર હાથ નારીની દીકરી મારા ઘરમાં છે, હું ખારા પાટનો સમાય છું હાથ નારીનો. મારે એવું ન હોય ભાઈ. એ રહ્યું તમારી આગળ, તમને ખબર જ છે કે ઘોઘા બારા સુરાધામાની જે કઈ વર્તજ વટન વલપાના કાંઠો છે, સુરાધામાની પેઢીઓ જશું એટલે ચારધામના દાદા રખાનું નાળિયેર સાવવું પડશે, ચારધામના દાદા રખાની કુકરી લેવી પડશે અને ચારધામના દાદા રખાના કુંડળામાં ઉતરવું પડશે. એટલે દરવાજા પોળા થઈ જશે. તો દરવાજા તો પોળા ભલભલાના હાથના માટે થઈ જાવ ભાઈ. હું સુરાધમા જે કહે છે ને, પહેલા કુનાળું કરું, ચારધામનો દાદો ઉતારું, પછી એ કુનાળાની માલ પર રખાનું નાળિયેર ફોડું, પછી નાતલુંને સવરાવું અને સોરિયુંને સવરાવું, પછી એની ગાણી લાવ અને પછી વાણે લાવ, પછી કુકરી ચાર ધામના દાદા રખાની આપીને પછી સર્વના માપ લઉં છું. આ તમારે કાળું તળસીની પરજા, તમને આ વાતની તમને ભે લાગે તો ભાલને ખારા પાટમાં કરી ખાવ. અમારે જયંતિભાઈએ બરાબર કીધું છે કે ભાઈ ભાલને ખારા પાટનો વખો છે, એને પર પતાવી ખાવ, કેસું નાનું નહીં ખાવ. પેલા કેસું નાનું હા જયંતિ બસુ ભાલવાળો કહે છે એમ જે કહે છે એ આવડા જે લીલા નાળિયેર વધેરવા વાળા, હુક્કા નાળિયેર વધેરવા વાળા પણ કહે છે તો પચીસ પચાસ હોવાની એક હજાર પેટી ભાલને ખારા પટમાં છે. તમે તારે પતાવી દે ભાઈ, મારી સુરત અમારી દાહી આંગળી સહી છે અને તારેથી ન પતે અને જગત તારે બાર હાથની સળ હોય ને તો પછી મારા ઘોઘા બારામાં આવશે, આવજે. ચેદી ન્યાયિક તંત્ર કરવા ઉભો રહે. અત્યારે જયંતિ બસુ ભાલને ખારા પાટની નાત લેવલે બોલ્યો છે તો ભાલને ખારા પાટનો વખો છે, બતાવી દો મને. જયંતિ બસુ કહેશે તો હું આવીશ, જયંતિ બસુ ના પાડશે તો નહીં આવું ભાઈ. કારણ કે ઘોઘા બારા આડો તો જે કાંઈ કાળું તલસીની પરજા તમે લીટો કર્યો ને, એક બાપની ઓલાદ હોય ને કાળું એની પરજા, તો ઘોઘા બારા સામે વિડીયો નહીં મૂકતો, નકર આનો જવાબ તને ભયંકર હવે ભારે પડશે. કાળું તળસીની પરજા તને કહું ઘોઘા બારા સુરાધમા, એક બાપની ઓલાદ હોય ને તો તો ભાલને ખારા પાટના નાતી લાગળ વખો પડાવીએ. ઘોઘા બારા સુરાધમાનું નામ ન લેતો. અને બીજાના પેટની ઓલાદ તું હોય ને કાળિયાની પરજા, તમે ત્રણ જણા દુર્યોધન, દુશાસન, મામા શકુની, તમે ત્રણ જણા વારા ફરતી વારા વરિયાળે બધાના જે લ્યો છો ને એ તારા ભાલને ખારા પાટની માલ પર લીધા કરજો. અને કોઈ બીજાની પેટની ઓલાદ હોય, બાર ડેંગળિયા હોય તો મારી સુરા ધમાના નામનો વિડીયો મૂકજો, નકર આ છેલ્લો વિડીયો છે અને આની સામે વિડીયો તમે મૂક્યો એટલે તમને કેવા ફાલ મળે છે, કેવો જવાબ મળે છે એ વિચાર કરીને મૂકજો. સિત્તેર ઘોઘાબારા સુરાધમા.